કયા દેશમાં જેલમાંથી ભાગવું અપરાધ નથી? જવાબ જર્મની. દુનિયાનું સૌથી ભારે ફળનું નામ શું છે? જવાબ કટહલ. ભારતમાં ફાંસીની સજા કેટલી મિનિટ સુધી લટકાવવામાં આવે છે? જવાબ દસ મિનિટ. કઈ શાકભાજીમાં લોખંડની માત્રા જોવા મળે છે? જવાબ પાલક. ભારતમાં અંતિમ હિન્દુ રાજા કોણ હતા? જવાબ પૃથ્વીરાજ ચૌહાણ. રામ મંદિર કોણે તોડ્યું હતું? જવાબ બાબર. ગાયના ઉપરના જડબામાં કેટલા દાંત હોય છે? જવાબ એક પણ દાંત હોતો નથી. દરરોજ કોબીજ ખાવાથી શરીરમાં કઈ બીમારી થાય છે? જવાબ થાઇરોઇડ. માણસ તેના સમગ્ર જીવનમાં કેટલા વર્ષ ઊંઘવામાં ગુમાવે છે? જવાબ પચીસ વર્ષ. કયા દેશના લોકો સૌથી વધુ ઊંઘે છે? જવાબ ન્યૂઝીલેન્ડ. બિલાડી કયા ફળના બીજ ખાવાથી મરી શકે છે? જવાબ પપૈયું. કયા દેશમાં સૌથી વધુ બંદૂકો છે? જવાબ ઈરાન. માનવ રક્તમાં કયું ખનિજ જોવા મળે છે? જવાબ લોખંડ. કયા દેશમાં સૌથી વધુ બકરીઓ જોવા મળે છે? જવાબ ન્યૂઝીલેન્ડ. કયા દેશના લોકો ગધેડીનું દૂધ પીવે છે? જવાબ ઇઝરાયલ. ભારતમાં પાવભાજીની શોધ કોણે કરી હતી?
જવાબ સરદાર અહેમદ. દુનિયામાં સૌથી પહેલા હિન્દુ વ્યક્તિ કોણ હતા? જવાબ મનુ અને શતરૂપા. દુનિયામાં સૌથી પહેલા કાર કોણે ખરીદી હતી? જવાબ રતન ટાટા. કયા દેશના લોકો અંતિમ સંસ્કારમાં ડાન્સ કરે છે? જવાબ ઘાના દેશમાં. કયા દેશમાં ફાંસીની સજા આપતા પહેલા માણસના પગ કાપી નાખવામાં આવે છે? જવાબ અલ્ગેરિયા દેશમાં. સાપ કેટલા કિલોમીટર દૂર સુધી જોઈ શકે છે? જવાબ એક કિલોમીટર. સાસુ અને વહુનું મંદિર ક્યાં આવેલું છે? જવાબ રાજસ્થાનમાં.